હાય ગાઈઝ, આજે આપણે શિયાળાની કડકડતી ઠંડીને ધ્યાનમાં રાખીને એકદમ ચટપટું અને ટેસ્ટી ખાવાનું દરેકને ઈચ્છા થાય તો આપણે ઘરમાં જ રહેલા સામાન્ય મસાલા અને દાળની સાથે એ પ્રીમિક્સ બનાવી અને તૈયાર કરીશું. અને અત્યારે શાકભાજી ખૂબ જ સારા આવે છે તો આપણે એમને ખૂબ જ એમનો આનંદ ઉઠાવી લઈએ, ભરપૂર પ્રમાણમાં આપણે એમને આપણા ખોરાકની અંદર સામેલ કરી લઈએ તો એમના માટે થઈ. અને સૌથી પહેલાં આપણે આ પાંચથી દસ મિનિટની મહેનત અને તમે કહું કે છ મહિના સુધી આ પાવડર છે બિલકુલ ખરાબ નહીં થાય અને તમે સ્ટોર કરી અને એન્જોય કરી શકશો. તો એમના માટે થઈ અને મગની દાળ, ચણાની દાળ અને અડદની દાળ લીધી છે. મગની દાળ છે એક બાઉલ ભરી અને ચણાની દાળ અને અડદની દાળ અડધું અડધું બાઉલ ભરી અને લીધી છે. હવે આપણે આ દાળને પચાસ ટકા જેટલી કૂક કરવાની છે. તમને લાગે કે હળવો એવો કલર ચેન્જ થઈ ગયો છે તો આપણે એમની અંદર બીજા મસાલાઓ કરી દઈશું અને ગેસની ફ્લેમને લો ટુ મીડિયમ રાખીશું. અને હવે મસાલાની અંદર આપણે એક ચમચી ભરી અને જીરું લીધું છે, એક ચમચી ભરી અને ધાણા લેશું અને પંદરથી વીસ નંગ જેટલા લીમડાના પાન લીધા છે, મીઠા લીમડાના પાન લીધા છે અને ત્રણેક જેટલા આપણે કાશ્મીરી મરચાં લીધા છે, લવિંગ અને બાદિયા લીધા છે. હવે આ બધા જ મસાલા અને દાળને જ્યાં સુધી આખા ઘરની અંદર એમની સુગંધ પ્રસરી ન જાય અને એકદમ સરસ એમનો કલર ચેન્જ ન થાય ત્યાં સુધી આપણે એમને શેકી લેશું. તો લગભગ ચારેક મિનિટની અંદર તો કમ્પ્લીટ આપણા મસાલાઓ તમે જોશો કે એમનો કલર છે એકદમ સરસ ચેન્જ થવા લાગ્યો છે અને મસાલા એકદમ ક્રિસ્પી થઈ ગયા છે. તો આપણે એ બેઝ ઉપર ગેસની ફ્લેમને બંધ કરી દેવાની છે. તમે જોઈ શકો છો કે દાળ બધી જ છે એકદમ સારી રીતે કૂક થઈ ગઈ છે. તો ગેસની ફ્લેમને બંધ કરી આપણું વાસણ જાડું છે એટલે થોડીવાર માટે ચલાવીશું અથવા તો કોઈપણ એક પ્લેટની અંદર કાઢી અને એમને સારી રીતે ઠંડુ કરી લેવાનું છે. આપણે જો આ પ્રીમિક્સ કરીએ છીએ એટલે આપણે એમને પીસવાનું છે એટલે એકદમ સરસ ઠંડુ થઈ જાય ત્યારબાદ આપણે મિક્સી જારની અંદર એમને ટ્રાન્સફર કરી લેવાનું છે. અને બીજા થોડા ઘણા મસાલાઓ એડ કરી દઈએ તો એમની અંદર મેં એક ટીસ્પૂન જેટલો મરી પાવડર, એક ટીસ્પૂન જેટલો હળદર પાવડર લીધો છે, એક ટીસ્પૂન જેટલો નિમક અને થોડીક હિંગ એડ કરી દઈશું. અને સાથે સાથે આપણે ગુજરાતી છે એટલે આપણે ખાટું અને ગળ્યું તો જોઈએ જ, તો એમને માટે થઈ અને એક ટેબલ સ્પૂન જેટલો મેં ગોળનો પાવડર લીધો છે અને એક ટેબલ સ્પૂન જેટલો આપણે આંબલી લીધી છે. આ બધું જ આપણે સારી રીતે પીસી લેવાનું છે. જો તમારી પાસે ગોળનો પાવડર ન હોય તો તમે ખાંડ પણ લઈ શકો છો અને એકદમ ફાઇન પાવડર પણ કરવાની જરૂર નથી. આ રીતનો દરદરો પાવડર થઈ જશે અને એ પણ તમે ઓન ઓફ ઓન ઓફ કરી પલ્સ મોડ ઉપર કરશો તો બસ એકાદ મિનિટની અંદર તો આપણી દાળ છે ખૂબ જ સરસ પીસાય અને આપણું પ્રીમિક્સ છે એ રેડી થઈ ગયું છે. તો તમે આ પ્રીમિક્સની સાથે તમે ભાત ખાઈ શકો છો અથવા તો ઈડલી, સાંભાર અને હું તો કહીશ કે કંઈ જ ન હોય ને તો તમે ભાખરી, બાજરાના રોટલા, પૂરી કે પરાઠા કોઈપણની સાથે એન્જોય કરી શકો. અને એમનેમ જ એકલું જ તમારે આ ઠંડીની અંદર કંઈક સૂપ જેવું પીવાની ઈચ્છા થાય તો એકદમ ઇન્ડિયન ટચની સાથે તમને ખૂબ મજા આવશે. તો હવે આપણે એમનો વઘાર કરીએ તો એક ટેબલ સ્પૂન જેટલું તેલ ગરમ કર્યું છે, એમની અંદર આપણે થોડુંક લસણ છે એમનું કટિંગ કરી અને એ એડ કર્યું છે, આદુ અને મરચાં લીધા છે. આ બધું જ આપણે સારી રીતે ફ્રાય કરવાનું છે. જો એક ટેબલ સ્પૂન તેલની અંદર ખૂબ જ સરસ ટેસ્ટી આપણો આ સાંભાર બની અને તૈયાર થશે. હવે થોડાક મેં ગાજર છે, મરચાં છે, એ બધું જ લીધું છે. ટૂંકમાં તમને જે પણ વેજીટેબલ ભાવતું હોય એ તમે આમની અંદર એડ કરી શકો છો. અને આ બધું આપણે સારી રીતે શેકવાનું છે. તો વધારે સમય ન લેતા બે મિનિટની અંદર તો આ બધી જ વસ્તુ છે એ સારી રીતે સતળાઈ જશે. હવે મેં થોડી કોબી અને કેપ્સિકમ એડ કર્યા છે. મેં કીધું એ મુજબ તમને બીજા કોઈ પણ આમની અંદર વેજીટેબલ એડ કરવા હોય તો ચોક્કસથી એડ કરી શકો છો. બસ હવે આપણે એમને થોડીવાર માટે આમનામ જ કૂક થવા દેશું અને એમની અંદર મસાલાઓ આપ તો આપણે દાળની અંદર બધા ઉમેરી દીધા છે, તો માત્ર આપણે એમની અંદર નિમક અત્યારે એડ કરી દઈશું વેજીટેબલના ભાગનું અને સારી રીતે આપણે એમને થવા દેશું કૂક. તમને લાગે કે બે મિનિટ જેટલો સમય થઈ ગયો છે ત્યારબાદ આપણે એમની અંદર બે ગ્લાસ જેટલું ગરમ પાણી એડ કર્યું છે. જો ઠંડુ પાણી એડ ન કરતા ગરમ પાણી એડ કરશો એટલે કુકિંગ પ્રોસેસ છે એ પણ ઝડપથી થશે અને શાકભાજી ઠંડા નહીં થાય. જો ઠંડુ પાણી એડ કરશો તો એ સારી રીતે કૂક નહીં થાય. અને હવે એમની અંદર આપણે બનાવેલું જે પ્રીમિક્સ છે એમાંથી બે ટેબલ સ્પૂન ભરી અને પ્રીમિક્સ એડ કર્યું છે. બે ગ્લાસ પાણીની સામે બે ટેબલ સ્પૂન પ્રીમિક્સ છે એ ઇનફ રહેશે અને ખૂબ જ સરસ મજાનું આપણું, તમે આમને કોઈ નવું નામ આપવા માંગતા હોય તો મને ચોક્કસથી સજેસ્ટ કરી શકો છો અને કોઈ પણ બીજી કોઈ પણ રેસીપીની સાથે ખાવા માંગતા હોય તો તમે મને એ પણ જરૂરથી કહી શકશો. અને હવે આપણે એમને સારી રીતે કૂક થવા દેવાનું છે. અને હવે આમની અંદર કોઈ મસાલા તમારે એડ કરવાની આમ તો જરૂરિયાત નહીં રહે, પણ વધારે ને વધારે આપણે એમને ચટપટું કરવું હોય તો આપણે થોડાક સોસને એ પણ આની અંદર જરૂરથી એડ કરી શકીએ છીએ. તો મેં એમને સારી રીતે ઉકળવા દીધું છે અને ત્યારબાદ એમની અંદર એક ટેબલ સ્પૂન ભરી અને ટોમેટો સોસ છે એ એડ કર્યો છે. અને સાથે સાથે આપણે થોડો કલર પણ અને હળવી એવી ખટાશ માટે થઈ અને મેં ડાર્ક સોયા સોસ લીધો છે એક ટેબલ સ્પૂન ભરી અને એ પણ એડ કરી દઈશું. તમે જુઓ કલર ખૂબ જ સરસ ચેન્જ થઈ ગયો છે. અને હવે એમને થોડીવાર માટે ઉકળવા દેશું અને થોડુંક ઘટ જો કરવા માંગતા હોય વધારે તો એમની અંદર આપણે થોડુંક કોર્નફ્લોર એડ કરી દઈશું. એક ટીસ્પૂન જેટલા કોર્નફ્લોરને થોડુંક પાણી એડ કરી સારી રીતે હલાવી મિક્સ કરી અને એમની અંદર એડ કરી દઈશું અને સારી રીતે ખદખદવા દઈશું અને એકદમ સરસ મજાનું એ ઉકળવા લાગે અને ત્યારબાદ સરસ મજાની સુગંધ પણ આખા ઘરની અંદર અત્યારે આવે છે. તો આ તમે જોઈ શકો છો કે જેમ જેમ ઉકળશે ને એમ એમ વધુ અને વધુ ઘટ થશે. તો તમે એકવાર ચોક્કસથી ટ્રાય કરજો. હું તો કહીશ કે આ તો બાજરાના રોટલાની સાથે શિયાળાની અંદર વાડીઓમાં જે પ્રોગ્રામ થાય છે એમાં ચોક્કસથી ટ્રાય કરજો. જે લોકો પ્રોગ્રામ વાડીએ કરતા હોય એ મને જરૂરથી કમેન્ટ કરજો. અને આપણે સરસ મજાનો આ સાંભાર છે એ બની અને તૈયાર થઈ ગયો છે. તો ઉપરથી આપણે ધાણાભાજી નાખીશું અને થોડીક લીલી ડુંગળીના પાન છે એમનું પણ ઝીણું ઝીણું કટિંગ કરી અને એ પણ એડ કરી દઈશું. તો ખૂબ જ સરસ એમનો કલર કે જે જોતાં જ ખાવાની ઈચ્છા થઈ જાય અને કડકડતી ઠંડીની અંદર જો આવું કંઈક મળી જાય તો ખરેખર આનંદ જ આવી જાય. તો મિત્રો આજનો વિડીયો કેવો લાગ્યો એ મને જરૂરથી કમેન્ટ કરજો અને વિડીયો સારો લાગ્યો હોય તો તમારા ખાસ ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બર્સની જોડે શેર કરજો, જેથી કરી અને એ શિયાળાની અંદર આ વાનગીનો લાભ ઉઠાવી શકે અને પ્રીમિક્સ બનાવી અને જે વર્કિંગ વુમેન છે ને હું તો કહીશ તો એમના માટે તો આ બેસ્ટ રહેશે.
એકવાર બનાવવાની ઝંઝટ છે, બીજું તો કોઈ જ ઝંઝટ નથી. માત્ર આપણે જે રીતે સબ્જી બનાવીએ છીએ, જેટલો સમય લે છે, બસ એ જ સમયની અંદર ખૂબ જ ટેસ્ટી કે જે તમે ઢોસાની સાથે, ઈડલીની સાથે, પૂરી પરાઠા કે બાજરાના રોટલા ગમે એની સાથે ખાવાની મજા આવે. અને કંઈક ન હોય તો તમે માત્ર ને માત્ર ભાત બનાવી અને એમની સાથે ખાશો ને તો પણ ખૂબ જ ટેસ્ટી લાગશે. એવું સરસ મજાનું આપણું સાંભાર અને સાંભારનું પ્રીમિક્સ બની અને તૈયાર થઈ ગયું છે. તો મિત્રો, વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક જરૂરથી કરજો. Thank you for watching this videos.